નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગોહિલ પિનાકીન, ભાવનગર, ગુજરાત ને ખાસ આપણે બોટાદમાં અત્યારે આવી ગયા છે મેન બજાર, કે ત્યાં આપણે મહાદેવ, ત્યાં આપણે લેડીઝની બધી તમામ લોકોની વસ્તુ મળશે. ત્યાં કુર્તી છે, જીન્સ છે, નાના નાના બાળકોના બધા કપડા છે. તો આવો આપણે અહીંના આપણા સાહેબ અત્યારે આવ્યા છે ખરીદી કરવા. સાહેબ, આપનું નામ?
મારું નામ ચેતન પાટીવાળા.
હા, આ મોબાઈલ થોડોક બંધ રાખીએ ત્યાં સુધી તમારા પાસે આવીએ અમે. સાહેબ, આપનું નામ?
મારું નામ ઇલિયાસભાઈ.
ઇલિયાસભાઈ આવ્યા. તો ઇલિયાસભાઈ, આ તમે અત્યારે મહાદેવમાં જે વસ્તુ ખરીદી કરવા આવ્યા છો, લગ્ન પ્રસંગની હશે, કદાચ કંઈક પરિવારની હશે, કંઈક બહાર ફરવા માટે જવા માટેની હશે, તો પણ આ તમે તમારા ભાભી માટે શું ખરીદી કરવા આવ્યા?
આ ડ્રેસ લેવા માટે આવ્યો છો અને લગ્ન છે અમારે, તે એ માટે ખરીદી કરવા આવ્યો છું. લગભગ 10 જોડી કઢાવવાના છે.
અને તમારા બાળકો માટેના કપડા?
બાળકો માટેના કપડા એમની બાજુમાં દુકાન છે, ત્યાં પણ 4-5 જોડી કઢાવવાના છે. બે બાબા છે, બે માટે 5-5 જોડી કઢાવવાના છે.
અને આમ જોવો, બોટાદમાં મહાદેવમાં અત્યારે ટ્રાફિક બહુ છે, વહેલા પેલા પહોંચજો ને. અત્યારે આમ જોવો, બધી આ અલગ અલગ નાના નાના બાળકોના કપડા તમને જોવા મળશે. આખા બજારમાં દરજી નથી સીવી દેતા, પણ આમ જોવો, આના તમને નાના નાના બાળકોના કપડા મળશે ને. આના ખાસ જે દુકાન માલિક છે, સાહેબ, આપનું નામ?
કિશોરભાઈ કિશોરભાઈ મહાદેવ ચેનલ.
કિશોર કિશોરભાઈ મહાદેવ. અને આજે તમારી શોપ છે, કેટલા વર્ષોથી આ શોપ છે તમારી?
5 વર્ષથી.
5 વર્ષથી. અને લોકોનો અરે શું શું ડિસ્કાઉન્ટ આપો છો તમે?
ડિસ્કાઉન્ટ છે બોટાદમાં, સસ્તું મળશે બધું.
અચ્છા, એકવાર મુલાકાત લ્યો મહાદેવમાં. અને આમ જુઓ, આ તમે બજારમાં આવો તો નીચે મહાદેવ ને નીચે એન્ટરમાં તમે આવ્યો, બરોબર?
આ બે જોડી એક અલગ રાખો,
અને આમ જુઓ, બે બે ત્રણ ત્રણ જોડીઓ ભાભી માટે, બાળકો માટે.
આ બે જોડી અલગ રાખો.
અને આપણી સાથે બેન છે. બેન, આ ઘણા બધા લેડીઝ લેવા આવે છે અને કેવો આમ ટ્રાફિક કેવું રહેશે તમારે?
ટ્રાફિક બહુ રહેશે અહીંનું અને બધા ખરીદી કરવા બહુ આવે છે.
અને કોઈ ગ્રાહક પાછું જતું નથી, તમે એને વ્યવસ્થિત ડિસ્કાઉન્ટ કરીને તમે એમને આપે છે.
આ એક બે જીન્સ પેન્ટ કાઢો,
દરેક બહુ આવે છે, ટ્રાફિક રહે છે. એક એક જોડી લેવાનું હોય, બબે ત્રણ જોડી લઈ જાય છે.
એક આ મૂકો.
હા હા, અને આમ જોવો ભાઈ, અહીંયા તમામ લોકો મહાદેવમાં તમે આવી શકો છો. નીચે એડ્રેસ ને કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાં તમે એમને કોન્ટેક્ટ કરજો વહેલા એ પહેલા. અને આમ જોવો, બધી વસ્તુ મળશે, તમે બતાવો જો. ઓહો, આ જુઓ, આ જુઓ, અને આ જુઓ, આ બેન, આ આપણું નામ શું?
એક જોડી.
હા, આનું નામ રસીલા બેન છે. મને આજ મૂકી વરસ છે એટલે નહીં બોલે હો, બોલતા જ નહીં, નકર પછી પાપમાં પડશો. જય શ્રી કૃષ્ણ. અને આમ તમે જોવો તો આમ જો, ઓહો, આ બધા જીન્સ લેડીઝ માટે બેસ્ટમાં બેસ્ટ મળશે જોવા. આ બેન છે ને અમેરિકાથી છે, પણ વાંધો નહીં, એ રોબોટ તરીકે નવું ટેકનોલોજી આવ્યું છે, વાંધો નહીં. તમે જોવો તમે, ઓહો ઓહો, આમ જોવો, એક પછી એક વેરાયટી હો. વાહ ભાઈ વાહ. તો તમામ લોકોને અહીંયા પધારવા વિનંતી, જોરદાર ડિસ્કાઉન્ટ મળશે, કોઈ ગ્રાહક પાછું નહીં જાય એવા હનુમાનજી મહારાજ, સાળંગપુર દાદાને પ્રાર્થના કરીએ. હાલો, જય સિયા રામ.